નમસ્તે મિત્રો, કેમ છો બધા? આજે આપણે વાત કરીશું કે જે પણ મિત્રો છે તેમને ઇમરજન્સીની અંદર પૈસાની જરૂર પડતી હોય તો તમે કેવી રીતે તમારો ઉકેલ 5 મિનિટની અંદર કાઢી શકો છો, એટલે કે તમે 5 મિનિટની અંદર તમારા બેંક એકાઉન્ટની અંદર તમે પૈસા મેળવી શકો છો. તેની માહિતી આ વિડીયોની અંદર આપણે આપીશું. તો વિડીયોને કમ્પ્લીટલી છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર તમે નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી લેજો, કારણ કે આવા જ ઇન્ફોર્મેશનવાળા વિડીયો તમને આ ચેનલ પર જોવા મળતા હોય છે. સૌથી પહેલાં તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ અને આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક અને તમારી બેંક એકાઉન્ટ હોવી જરૂરી છે. ત્યારબાદ જ તમારા બેંક એકાઉન્ટની અંદર 5 મિનિટની અંદર, એટલે કે 5 મિનિટની ઓછા સમયની અંદર બેંક એકાઉન્ટની અંદર તમે ચાહો તો 500થી લઈને 5 લાખ સુધીની લોન ઇમરજન્સીમાં મેળવી શકો છો. તેના માટે તમારે સૌથી પહેલાં પ્લે સ્ટોરની અંદર જવાનું છે. પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ તમારે તે પ્લે સ્ટોરની અંદર સર્ચ કરવાનું છે મિત્રો. હવે મિત્રો, આ સૌથી પહેલાં તમારે લાસ્ટ સુધી વિડીયોને જોવાનું છે. સૌથી પહેલાં હું એપ્લિકેશનનું નામ દઉં એટલે તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી અને આ પ્રોસેસ કરશો તો તમારી લોન રિજેક્ટ થઈ શકે છે. તો મિત્રો, અહીંયા બ્રાન્ચ સર્ચ કરી લેવાનું છે. બ્રાન્ચ સર્ચ કરશો એટલે આ પ્રકારનું ઇન્ટરફેસ તમારે સૌથી પહેલાં જોવા મળશે. હવે મિત્રો, બ્રાન્ચ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાનું છે. મિત્રો, અહીંયા જોઈ શકો છો, તમને 5 લાખ 10 મિનિટની અંદર મળી શકે તેવી અહીંયા આપે છે. તો મિત્રો, આ સિબિલ સ્કોરના આધારે તમને બેંક એકાઉન્ટની અંદર પૈસા આપે છે અને મિત્રો, તેની અંદર ફ્રીમાં સિબિલ સ્કોર પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, જીરો હાઇડન ચાર્જ, એટલે કે મિત્રો 0% તો હોતું નથી, પણ અહીંયા બતાવવામાં આવે છે મિત્રો, એટલે કે ઓછામાં ઓછો ચાર્જ તમને આ એપ્લિકેશનની અંદર જોવા મળે છે અને ડાયરેક્ટલી ટ્રાન્સફર તમારા બેંક એકાઉન્ટની અંદર 5 મિનિટની અંદર પૈસા આવી જાય છે. અહીંયા 6 મિલિયન એટલે કે 6 લાખ 60 લાખથી પણ વધારે યુઝર્સ છે, અહીંયા જોઈ શકો છો. હવે અહીંયા તમે ઇમરજન્સીમાં ઈએમઆઈ લોન પણ લઈ શકો છો, ક્રેડિટ લાલ કાર્ડ બિલ પણ કરી શકો છો, મેડિકલ ગિફ્ટ વાઉચર પણ તમે યુઝ કરી શકો છો. હવે મિત્રો, ઇન્સ્ટન્ટ પર્સનલ લોનની વાત કરીએ તો સૌથી પહેલાં તમારું આધાર કાર્ડ અને પાન કાર્ડ વેરીફાઈ કરવાનું રહેશે. તમારે મોબાઈલની અંદર એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમારે પાન કાર્ડ, આધાર કાર્ડ અને ઓટીપી દ્વારા વેરીફાઈ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી પૂરી ડિટેલ એન્ટર કર્યા બાદ તમારે જેટલી પણ લોન તમારી પાસ થઈને આવે, તો મિત્રો, સૌથી પહેલાં 500થી લઈ અને મિત્રો 2500 સુધીની મળી શકે છે તમને, તે પણ 3 મહિનાના ટાઈમ માટે. તો મિત્રો, તમે આ લોન લેવા માગતા હોય તો બ્રાન્ચ એપ્લિકેશન ડાઉનલોડ કરી આ લોન લઈ શકો છો. હવે લોનની અંદર તમને વાત કરીએ તો કેવી રીતે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો કોઈ પણ ડોક્યુમેન્ટની જરૂર નથી હોતી, કારણ કે તમારું આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક અને તમારું પાન કાર્ડ અને તમારી એક ફોટો, બસ આ ત્રણ જ વસ્તુથી તમને 5 મિનિટની અંદર લોન મળી શકે છે મિત્રો.
આ વિડીયોની અંદર તમને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. તમારા ટાઈમ માટે આ વિડીયો મેં બતાવ્યો હતો કે તમારે ઇમરજન્સીની અંદર કોઈપણ જગ્યાએ તમે ફસાવો તો તમે આ એપ્લિકેશન દ્વારા લઈ અને તમે પૈસાનો ઉકેલ કરી શકો છો મિત્રો. તમારે ખોટી રીતે આ લોન લેવાની નથી, કારણ કે તમારે જરૂર ના હોય તો લોન ના લેતા, પણ આ ઇમરજન્સી માટે લોન લઈ શકો છો મિત્રો આ એપ્લિકેશન દ્વારા. વિડીયોની અંદર તમને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા દરેક ગ્રુપની અંદર વિડીયોને શેર કરજો, તેથી દરેક મિત્રોને પણ આ પ્રકારની જો મદદ થતી હોય તો મળી શકે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી લેજો. મળીએ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય કિસાન.